નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે સાઉથ ગુજરાતની અંદર અને ગુજરાતમાં જે રીતે આંબા કલમનું રોપાણ વધી રહ્યું છે, તો એનાથી ખેડૂતોને નુકસાન થશે કે ફાયદો થશે એ વિષય પર વાત કરીશું. તો ચાલો વિડીયો શરૂ કરીએ. ખેડૂત મિત્રો, જે રીતે આંબા કલમનું પાછલા ચારથી પાંચ વર્ષની અંદર રોપાણ વધી રહ્યું છે, તો એ રોપાણથી ખેડૂતોને ઘણું નુકસાન થશે. કારણ કે આંબા કલમની અંદર જે રીતના પ્રોબ્લેમ આપણને આવે છે, પાછલા ચારથી પાંચ વર્ષની અંદર જે રીતે વાતાવરણની અંદર ચેન્જ આવે છે, જેને લીધે ફ્લાવરિંગ તો આવે છે પણ ફાઇનલ ઉત્પાદન સુધી આપણે નથી જઈ શકતા. તે ઉપરાંત આંબા કલમની અંદર જે વરસાદ, કમોસમી વરસાદ થાય છે, જેને લીધે ઘણું નુકસાન થાય છે. માટે ખેડૂત મિત્રો, આપણે જો બાગાયતી પાક કરવો હોય તો આંબા કલમ સિવાય પણ જે બાકીના પાક છે એને આપણે પસંદ કરવા જોઈએ. ખેડૂત મિત્રો બાગાયતી પાકને શા માટે પસંદ કરે છે? કારણ કે એકવાર આપણે રોપીએ અને ઘણા લાંબા સમય સુધી એની અંદરથી આપણે નફો લઈ શકીએ છીએ, ઉત્પાદન લઈ શકીએ છીએ, માટે ખેડૂત મિત્રો રોપે છે. પણ ખેડૂત મિત્રો, બાગાયતી પાકની અંદર આપણને બીજા ઘણા ઓપ્શન છે, જેમ કે આમળા, બોર, જાંબુ, સેતુર, સીતાફળ, સરગવો, આ જે બધા પાક છે આ પણ આપણે રોપી શકીએ છીએ. અને આ પણ આંબા કલમની જેમ એકવાર આપણે રોપીશું અને લાંબા સમય સુધી આપણે ઉત્પાદન લઈ શકીએ છીએ. કારણ કે આંબા કલમની અંદર ફૂગ જીવાતના પ્રશ્ન ઘણા વધારે છે. તે ઉપરાંત આંબા કલમની અંદર મધ્યના પ્રોબ્લેમ પણ ઘણા વધારે છે. અને બાકીના જે પાક અમે તમને કહ્યા છે એ હજી પાકનો એરિયા ડેવલપ થાય છે, માટે એના ફૂગ જીવાતના પ્રશ્ન એટલા નથી જેટલા આંબા કલમની અંદર છે. અને ગવર્મેન્ટનું ફોકસ પણ હવે જે બીજા પાક છે, બાગાયતી પાક છે, એના પર વધી રહ્યું છે. આપ સરગવો એટલે શેકતાની સિંગ પણ રોપી શકો છો. એની અંદરના ઘણા ફાયદા છે જે ગવર્મેન્ટ પણ હવે ખેડૂતોને પ્રોત્સાહન પેટે આપે છે કે આપ નવા પાક રોપો. કારણ કે બાગાયતી પાકની અંદર ફક્ત આંબા કલમ નથી, તે ઉપરાંત ઘણા પાકો આવે છે. માટે આપ જો હવે કોઈ બીજો બાગાયતી પાક કરવા માંગો છો તો આંબા કલમ સિવાયના જે બાકીના પાક છે એના પર પણ આપણે એકવાર વિચાર કરવો જોઈએ, જેથી આપણે ભવિષ્યની અંદર વધારે નફો લઈ શકીએ. નહીંતર આંબા કલમની અંદર ઉત્પાદન હવે પહેલાં જેટલા આવતા નથી, માટે આપણે જે નફાની રીતે બનાવીએ છીએ પણ આપણને નફો થતો જ નથી.
માટે ખેડૂત મિત્રો, હવે બાગાયતી પાકમાં આપ નવા પાક બાજુ જાઓ, જેથી આપને નફો વધશે. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો, ત્યાંથી પણ આપને રોજબરોજ આવી જ ખેતીની નવી જાણકારી મળશે. ધન્યવાદ.